અમદાવાદ શહેરની પ્રતિષ્ઠિત એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં બે દિવસ અગાઉ બનેલા વિદ્યાર્થીના મોતની ઘટના ખૂબ જ ચર્ચામાં છે. ત્યારે કોલેજના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓનો વિરોધ હશે તો પણ સીસીટીવી લગાડવામાં આવશે. એક તરફ તેના પરિવારજનો વિદ્યાર્થી આત્મહત્યા નહીં પણ હત્યા હોવાનો આક્ષેપ કરી રહ્યા છે, તો બીજી તરફ પોલીસ પણ સમગ્ર મામલે ઝીણવટપૂર્વક તપાસમાં લાગી છે. ત્યારે એલડી એન્જિનિયરિંગ કોલેજ પ્રશાસન પણ હવે એક્શન મોડમાં આવી ગયું છે. હવે એલડી કોલેજની હોસ્ટેલની તમામ વિંગમાં સીસીટીવી લગાડવાનો નિર્ણય કોલેજ પ્રશાસન દ્વારા લેવાયો છે. એલડી કોલેજ પ્રશાસન દ્વારા બે વર્ષ અગાઉ પણ સીસીટીવી લગાડવાનો નિર્ણય કરાયો હતો, પરંતુ તે સમયે વિદ્યાર્થીઓએ પોતાની પ્રાઇવસીનો મુદ્દો આગળ ધરી વિરોધ કર્યો હતો, જેના પગલે સીસીટીવી લગાડવાનો નિર્ણય પડતો મુકાયો હતો. એલડી એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં કેમિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો ઉર્વિન ચુહિયાના મોતની ઘટના તપાસનો વિષય બની ગઈ છે. વિદ્યાર્થી જુલાઈ માસની શરૂઆતમાં પરીક્ષા શરૂ થઈ ત્યારે પરીક્ષામાં મોબાઈલ સાથે પકડાયો હતો. ત્યારબાદ તે ડિપ્રેશનમાં હતો, જેના પગલે તેના મિત્રો સતત તેની સાથે જ રહેતા હતા. જોકે બાદમાં હોસ્ટેલના ઉપરના માળે બંધ રૂમમાં વિદ્યાર્થીના હાથના ભાગે અને ગળાના ભાગે બ્લેડથી કટના નિશાન સાથે તેની લાશ મળી આવી હતી, જેના પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. આ મામલે કોલેજ પ્રશાસનને જવાબદાર ઠેરવ્યું છે, તો વળી એલડી કોલેજના પ્રિન્સિપાલે આ મામલે જણાવ્યું છે કે બે વર્ષ અગાઉ પણ સીસીટીવી લગાડવાનો નિર્ણય કરાયો હતો, પરંતુ તે સમયે વિદ્યાર્થીઓએ પોતાની પ્રાઇવસીનો મુદ્દો આગળ ધરી વિરોધ કર્યો હતો, જેના પગલે સીસીટીવી લગાડવાનો નિર્ણય પડતો મુકાયો હતો. પરંતુ હવે વિદ્યાર્થીના મોતની ઘટના બનતા સીસીટીવી લગાડવા ખૂબ જ જરૂરી છે અને વિદ્યાર્થીઓનો વિરોધ હશે તો પણ સીસીટીવી લગાડવામાં આવશે.
હોસ્ટેલમાં જોઈ શકો છો તમે, ક્યાં પણ સીસીટીવી કેમેરા નથી. અહીંયા કોઈ રજિસ્ટરમાં કોઈ સાઇન નથી કરતો ને એમ જ આવારા છોકરાઓ આવી જાય છે અને અનલીગલી અહીંયા રહે છે. ને જે બીજી બીજી વસ્તુઓ પર થાય છે, ડ્રગ્સ પર હોય, દારૂ પર હોય, બધી મહેફિલો થાય છે. ને મને સદિગ્ધ આ લાગે છે કે મારો દીકરો ક્યારે આત્મહત્યા કરે નહીં.